સંપા, આજ તું ગાડી લઈને જાશો, તું કઈ બાજુ જાશો આજ? આજ આઈટમ છે ને તે આખા વરસનું કરિયાણું કોઈ હાલ લેતા હું, નકર પૈસા નહીં વધે, એટલે કરિયાણું લેવા જાઉં છું. ઠીક, હાલી, મારે થોડું ઘણું કરિયાણું લેવાનું છે તો હું લઈ લઉં, નકર તો હું અહીં ઉતરી જ જવા નથી, હવે બેઠી રહું. મફતમાં બેહવા મળે એટલે તો બેઠી જ રહે ને મારે હાર્યું. હાય ફ્રેન્ડ, તમે એમ વિચારતા હશો કે સંપા આ વખતે આગળ કેમ બોલી? આગળ એટલે બોલી કે આજ આઈટમ છે, આઈટમનો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, તમને બહુ મજા આવશે આગળ. અને જો આ વિડીયો પણ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય. મને મીઠાની એક થેલી આપી દે તો 5 વાળી.
5 વાળી ઠેલી અમારી દુકાને નથી મળતી, અમારી દુકાને 10 વાળી ઠેલી મળે. 10 વાળી જોતી હોય તો લઈ જાઓ.
હા, તો 10 વાળી આપી દો, મારે તો જોઈ છે, ખાલી મીઠું ઘટે છે તો મીઠું જોઈ છે.
હાલો બેન, તમારે શું જોઈશે બોલી જાવ, હાલો ફટાફટ, બસ ટ્રાફિક થાય ખોટી.
આમ કોઈ નાના ગ્રાહક નથી હો, એમ નહીં કહેતો કે ટ્રાફિક થાય. મીઠા થેલીયું લેવા નથી આવ્યા અમે, તો ઝાઝુ લેવાના છે, એટલે શાંતિથી જવાબ દેજે.
આ તો શાંતિથી જવાબ દઉં છું, હાલો લઈ લ્યો, શું લેવાનું છે બોલો.
મારે 10ની તુવેરની દાળ, 10ની ચણા દાળ ને 10ની મેથી જોઈ છે, દઈ દો હાલો ફટાફટ મને. તમારે એટલું જ લેવાનું હતું? એટલું લેવા હાટુ તમે ગાડીમાં બેઠા રહ્યા? હા, ગાડી આ બાજુ આવતી હતી હોલસેલમાં તો હું બેઠી રહી, એમાં શું થઈ ગયું, અહીંયા થોડુંક સસ્તું પડે.
લ્યો બેન, તમે તો કહેતા હતા ને મોટા ગ્રાહક છો, આ 10 10ના ગ્રાહક નીકળ્યા ને મોટા ગ્રાહકના દીકરા થાવ છો.
ધીરો કઈ મજી, હું તો કઈ બોલી જ નથી લેવાનું હું છે ઈ.
હા તો તમે બોલી જાઓ, તમારે શું લેવાનું છે વળી એટલું બધું તે ધીરો કમો?
મારે 1 લાખનું કરિયાણું લેવાનું છે, હાલ દઈ જ દે બધું, તારી દુકાનમાં જેટલું 1 લાખનું હોય ને ઈ બધું મને દઈ દે.
ઓ મારી રે, મને તો ચક્કર આવી ગયા સોળ.
લે, એમાં હું તો ચક્કર ખાઈને પડી ગયો, એવા તો કેટલાય આવતા હશે તારી પાસે એક એક લાખનો માલ લેવા. સંપા, તારે એટલો બધો માલ હું લઈને કરવો છે 1 લાખનો? કાકી, તમે જોતા રહ્યો નહીં, આગળ વિડીયામાં તમને બધુંય સમજાઈ જાય કે મેં 1 લાખનો માલ હું કામ લીધો.
અંકલ, અંકલ, 10ની લાઈ આપી દ્યો.
રાય પૂરી થઈ ગઈ છે, હાંજે આવજે, અત્યારે રાય જ નથી મારી પાસે.
આને 10ની રાય ન મળી, એમાં તો વાતાવરણ બગાડી ગયો, હાવ પાડી પાડીને વાતાવરણ બગાડી નાખ્યું. હાલો ભાઈ, આ કરિયાણું બધુંય મારી ઘરે પુગાડી દેજો તમે, ઠીક છે? આ લ્યો, આ તમારા 1 લાખ રૂપિયા પૂરા.
હાલો બેન, એડ્રેસ લખાઈ દ્યો એટલે હું તમારી ઘરે તમારો સામાન પુગાડી દઉં.
આ લખો. કડવી, એ કડવી. આ બોલની મીઠી, આય આય બેહની. આજ આઈટમ છે, તને ઈ તો ખબર છે ને પેલા? હા, તે ઈ તો ખબર હોય ને કે આજ આઈટમ છે. લ્યો, ઈ કઈ કહેવાની વાત છે? આઈટમ છે તો એ ખબર જ છે મને. હા, તો આજ હાંજે આપણે જુગાર રમવાનો છે ને, એટલે હું તને કહું છું કે તું આજ વખતે આવવાની છો કે નથી આવવાની જુગાર રમવા? તને ખબર જ છે કે હું હર આઈટમે રાતે જુગાર રમું છું, એટલે મારે રમવા જોઈ, રાતે જુગાર રમવા જોઈ એટલે જોઈ. આઈટમ દિવસે તો સ્પેશિયલ મારે જુગાર જોઈ, એટલે હું આવવાની જ હોય ને. ડોબી, તારે મને ઈ પૂછવાની જરૂર ક્યાંથી પડી? 50,000 મેં મૂકી દીધા રમવા હાટું, પસા મારા ને પસા મારા દીકરાના, બે અમે મા દીકરો આવશું રમવા.
તો ઠીક, હારું લે, તુમ બે માં દીકરો રમવા આવો તે બધાયને મજા આવે હો. તમે માં દીકરો પૈસા લઈને આવો ને એટલા તો કોઈ પૈસા લઈને ન આવે. ઊભી રહે, હું મારા 50,000 સંપર્કને કહું મને આપી દે ને એના ઈ રાખે, એટલે મને ખબર પડે કે મારે કેટલા લઈને આવવા. સંપર્ક, એ સંપર્ક.
હા, શું થયું મમ્મી? બોલો, હાલો જલ્દી, મારે પછી બહાર જવું છે.
હા, આપણે બેને રાતે રમવા જવાનું છે ને, તો 50,000 મેં તારા અલગ મૂક્યા ને પૈસા મારા અલગ મૂક્યા. લાય મારા હાથમાં મને દઈ દે, એટલે મારે તારી પાસે પાછા માગવાની.
ઉભા રહ્યો, હમણાં લેતા આવો એટલે તમને હું દઈ દઉં, એટલે મારે શાંતિ.
આજ તો મારે રમી રમી ડાય જ કાઢ નાખવી છે. 50,000ના 2 લાખ બનાવીને આવવું છે આજ તો મારે.
મમ્મા, અલમારીમાં તો પૈસા જ નથી.
તો ક્યાં ગયા? મેં હજી હવારે જ મૂક્યા તા અલગ અલગ. ઓલી સંપા ક્યાં ગઈ? એને પૂછ, એને ખબર હશે. એણે ક્યાંક આડાહવરા મૂકી દીધા હશે.
પણ સંપા જ ઘરે નથી, તો પૂછ ને સંપાને.
તો એ મહારાણી ક્યાં ભટકવા ગઈ છે બપોરના 12 વાગે? બોલો ને, હું મા દીકરો બે રાયડો રાયડ થયા છો, જરીક નો દેખાય તા રાયડો રાયડ થાય. ક્યાં ભટકશો? બાર બપોરે ભટકવા નીકળી જાય તો કઈ જાતી હોય કે હું અહીંયા જાઉં છું ઈ? અને આમ રમવા હાટુ પૈસા અલગ મૂક્યા તા ઈ તે ભાયરા છે, ક્યાંય લીધા છે તે? એક મિનિટ હો સાસુમાં, હમણાં કહું મેં ક્યાં લીધા તા ને હું કર્યું ઈ. એ ભાઈ, અંદર આવી જાવ હવે તમે. આ શું છે બધું? એટલું બધું તું હું લેતા આવી છો?
બીજી બધી લપ મૂકો, ઈ કે તે પૈસા ક્યાં નાખ્યા બધાય?
આ રહ્યા, હામે તો છે, 50,000 તમારા ને 50,000 મમ્મીના, એમ કરીને 1 લાખનું કરિયાણું લેતા આવી. તારા ડોહાની 1 લાખના કરિયાણાને હું કરવું છે? તારે માથે બાંધીને જવું છે? હું 1 લાખનું કરિયાણું ન લેતા હોત તો તમે બે રમવામાં બગાડી નાખત ને આખા વરસ કાંઈ ખાવાનું ન રહેવા દેત ને ભીખ માંગવાનો વારો આવત. દર વર્ષે તમે બે એવું જ કરો છો, એક એક લાખ હારીને આવો છો, પછી ખાવાના રહેતા નથી કઈ ઘરમાં. એટલે આ વર્ષે તો મેં વિચારી જ લીધું હતું કે એક વર્ષનું કરિયાણું 1 લાખનું લઈને જ રહે. તે આઈટમમાં તો રમવાનું જ હોય, તહેવાર એટલે રમવા હાટુ તો આવતા હોય. ઈ જરૂરી નથી કે તહેવારમાં તમારે રમવું જ જોઈએ, કઈ રમવાનું ન હોય. આ આઈટમ તો કાનનો જન્મનો દિવસ છે અને એમાં કઈ રમવાનું હોય? એ ધૂન ભજન એવું કરીને ગીત મજા કરીને રમતા હોય તો ઈ રમવાનું કહેવાય, એવું રમવાનું ન કહેવાય તીન પતિ. ઈ વાત હાસી હો સંપા, આજ તે મારી આંખો ખોલ નાખી. કાંઈ રમવાથી બધું નથી મળતું, રમવાથી તો પૈસા ખોઈ છે. આપણે આખા વરસ ભૂખ્યા રહી અને અમે ત્રણ પતિ રમવામાં જ બગાડ નાખી પૈસા.
હા ઓ સંપા, બે ઘડીના મજા હાટું અમે પૈસા એટલા વેડફી નાખીને કે આખું વરસ આપણે ભૂખ્યું રહેવું પડે છે.
આ વર્ષથી હવે રમવાનું બંધ, હવે હું કોઈ દી રમાઈ જ નહીં. હુંય નહીં રમું આ વર્ષથી તો, હુંય રમવાનું મૂકી દઉં છું.
વાહ સંપા, તે તો બધાની આંખું ખોલી નાખી હો, બાકી રમવા કઈ જરૂરી નથી.
જોયું ને બેન, રમવાથી કાંઈ મળતું નથી. રમવાથી આપણે ટાઈમ પાસ કરીશું એટલું જ મળે છે, બાકી આપણે ઘણાય પૈસા વેડફી નાખી છે રમવામાં, હાર જીત કાંઈ જોતા જ નથી. આ તો શ્રાવણ મહિનાના તહેવાર છે, ભક્તિભાવના તહેવાર છે, તો ભક્તિ કરો અને એ મોજ શોખથી ખેલો. હા, પણ ગંજી પતાથી નથી રમવાનું હો, બીજી બધી ઘણી રમતો છે, એનથી રમો બધા. ચાલો ફ્રેન્ડ, બાય. જો તમને અમારો આ વિડીયો પણ ગમ્યો હોય તો લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ, તમે આખું વરસનું કરિયાણું લઈને મૂકી દેજો, નકર ગંજી પત્તામાં તમે પૈસા વેડફી નાખવાના જ છો.